છે ને ખોટું બહુ બોલે. કાલે સમાચારમાં એમ બતાવતા હતા, કાલે અમારે લાઇટ નહોતી, આવી મોડી સાંજે છ વાગે. Hello everyone, good morning, Ram Ram બધાને, જય મુરલીધર. આપણા છે બીજો દિવસ અને વરસાદે ધમરોડી નાખ્યા છે ફૂલ એટલે ફૂલ. બાર મેં ખાંગા થઈ ગયા છે અમારે અને પાણી ફરતું છે, ઉતરવું નથી હજી, એમણેમ છે. અને કાલનો વરસાદ અમારે છે ને બાર ઇંચ પડી ગયો છે. હમાસર છે ને ખોટું બહુ બોલે. કાલે હમાસરમાં એમ બતાવતા હતા, કાલે અમારે લાઇટ નહોતી, આવી મોડી સાંજે છ વાગે થાંભલા પડી ગયા હતા, એટલે એ કે છ ઇંચ કે વંથલી તાલુકામાં વરસાદ છે. અને મારા ભાઈ બાર ઇંચ વરસાદ છે અને કાલ રાતે પાછો ધમરોડી નાખ્યો અને બધેથી અમારે છે ને સત્તરથી અઢાર ઇંચ વરસાદ પડી ગયો છે અને હજી આગળ રોકાણો છે, પાણી ફરતું એવું આવ્યું છે. એટલે આ છે ને સમાચાર કે તમારા સુધી અમારા ગામમાં કોઈ ન્યૂઝ ઉતારવા નથી ઉતર્યા. તમારામાં હિંમત થતી હોય તો આવજો કે બારોટમાં કેવું પાણી છે. વંથલી તાલુકો છે મારો, નવલખી પાસેથી બાલોટ ગામ છે, એ તમે જોજો. તો ઓલા તમે જે ધીરે ધીરે ખારા આયલા જતા હોય ગોઠણ ગોઠણ એમ એમ કે આટલું કુટરસમાં પાણી ભરાઈ ગયું, એટલું એટલું પાણી જતું હોય. અસલ ન્યૂઝ ઉતારવો ને બારોટ ગામમાં આવજો અમારા, તો ખબર પડે કેટલું પાણી. હજી લગન કોઈ પૂગ્યા નથી અમારે ન્યૂઝ ઉતારવાળા, કોઈ પૂગી જ નથી ગયા. એ પાણી જવું હોય ને તો તમારે ન્યૂઝ ઉતારવા આવવું પડે. ફરતી ગોર પાણી હોય, વૈશ્વા અમે હોય. અને વરસાદ પડ્યો હોય અઠ્ઠાવીસ કે અઢાર ઇંચ. અને તમારે એમ એ ન પુગાય ને તો મારી આ યુટ્યુબ ચેનલ છે Rohit ahir vlogs છે, આમાંથી એક ક્લિપ લઈ લેજો અને તમારી રીતે એડિટિંગ કરી લેજો, પછી નાખજો ન્યૂઝમાં, એટલે ખબર પડે કેટલું પાણી છે ને. એ કાલના વ્લોગમાં મૂકવાનું છે, જોજો તમે એમાં. બાકી જે જે પાણી આયલું જતું હોય ને આમાં જે જે આયલું જતું હોય એમ કે એટલું પાણી ગોઠણ ગોઠણ પાણી ભરાઈ ગયા, કાંઈ કે બહાર આવી ગયા, એ નહીં અસલ લોગ હોય ને અહીંયા આવ્યું પાણી ઓરિજિનલ છે. હજી લગન ન્યૂઝ દ્વારા કોઈ પૂગ્યા નથી, પૂગાઈ જાય તો પૂગી જાય. અહીંયા ફૂલ જોરદાર ઉબેણ આવી જાય ને પછી, અટાણે નહીં, અટાણે તો નીકળી જાય પાણી, તો અટાણે વાર સ્થિર થઈ ગયું. ફૂલ ઉબેણ આવી જાય પછી ગમે ત્યાંથી તમારે આવવાની છૂટ, વંથલી ઉપર આવવાની છૂટ, જુનાગઢથી આવવાની છૂટ, ક્યાંયથી નહીં અવાય. ડ્રોન શૂટ કરશે તો હાલશે, બાકી આમાંથી ક્લિપ લઈ લ્યો તો હાલશે. બંને લોકો મજા જ બતાવે કે પાણી કેટલું છે નહીં. આ છે અમારા વંથલી પાસે આપણા ગાડીમાં નીકળ જઈ ગયો, ગાડીમાં પાણી જો અહીંથી આમ ગાડીઓ કાઢતા.
હા હા
અને આ છે માણાવદર હાઈવે. આગળ તમને ઉબેણ બતાવું, ઉબેણમાં કેટલું પાણી છે ને.
હા,
જા ઉબેણ લઈ લ્યો.
હું ઉભેડા ગયું ભાઈ.
અમારા જે આ ગામમાં નીકળી
હા, પગલાની પડતી જાય ને.
પેલો ડેમ તો જાય.
હમ, જોઈ લેજે બાજુ.
હા હા,
પાણી પાણી
આપણે વરફ મળી એટલે નીકળી ગયા, બાકી નો નીકળી નીકળી જ ન હકી.
હા, નકર ના નીકળે.
જાવ ઓલો ડેમ છે ને ત્યાં પાણી બહુ કોસ કરે.
હા,
હજી પાણી ઉતર્યું નથી એમ એમ આ વખત છે.
નહીં, અરે આ વખત છે હજી પાણી શરૂઆતમાં.
ગાય આપણે વંથલી જઈએ ને હવે પાછા ઘીરે પૂગી જાય.
હા
આ પાણી જો, ઉબેરના પાણી, પાણી પાણી. આ હોટલ ની આગળ છે ને હાઈવે બંધ થઈ જાય, આગળ બતાવું તમને.
હા, માણસ નીકળી શકે, નકર નીકળી ના શકે આપણે.
કાલે હાઈવે બંધ થઈ ગયો હતો ને માણાવદર,
હા
તો અહીંયા પાણી આવી જાય, અહીંથી હેઠું જાય, આ ટપી જાય તો આ રોડ થઈ જાય બંધ. વંથલી હાઈવે અમારે આ ઉબેરના પાણી પૂરી ગયા, જોઈ લ્યો નુકસાની જોઈ લ્યો, કાર કાપ આવી ગયો.
હા,
હાલ માલધારી અહીંયા આવી ગયા. આ પાણી જો, ઉબેરના પાણી, પાણી પાણી. આ હોટલ ની આગળ છે ને હાઈવે બંધ થઈ જાય, આગળ બતાવું તમને.
માણસ નીકળી શકે, નકર નીકળી ના શકે આપણે.
કાલે હાઈવે બંધ થઈ ગયો હતો ને માણાવદર,
હા
તો અહીંયા પાણી આવી જાય, અહીંથી હેઠું જાય, આ ટપી જાય તો આ રોડ થઈ જાય બંધ. વંથલી હાઈવે અમારે આ ઉબેરના પાણી પૂરી ગયા, જોઈ લ્યો નુકસાની જોઈ લ્યો, કાર કાપ આવી ગયો.
હા,
હાલ માલધારી અહીંયા આવી ગયા.
જો આ થાંભલા પડી ગયા હતા, એને હિસાબે અમારે છે ને કાલે લાઇટ નહોતી, તો પાછા નવા થાંભલા ખોડી દીધા. જો આ એક આ કોલ પડ્યો અહીંથી છે ને, ખારાનું પાણી બહુ આવે. એક અહીંયા પડ્યો અને આ બધું ધોવા. તો ઇમરજન્સીમાં કે જવું હોય તો જઈ ન શકી.
હાલો, ગામમાં ગામમાં સીમમાં સીમમાં.
ગામમાં એ ગામમાં માંદા પડ્યા હોય તો હું ગમે એ હોય ને જઈ સાલ.
હા.
આને ઓન નહીં વાંધો આવે, પારો કરી નાખ્યો
હા, પાવ ગોળ કરીને કરો તો ત્યાં પાણી કરી.
ને પાણી ખેતરમાં કરી જાય. આ સિમેન્ટ રોડ છે ને એટલે ન ધોવાય, બાકી પૂરું થઈ ગયું હોય. જો આ પાણી છે બીજા દિવસનું, જો હજી નથી ઉતર્યું, જોઈ લ્યો એમણામ છે. બીજો દિવસ થયો એક ધારો, હવે જાય છે થોડું થોડું. તો એક ધારો ચાલુ હતો, અઢારથી ઓગણીસ વરસાદ પડ્યો છે.